જિલ્લા કલેકટર આનંદ પટેલની સૂચનાથી જિલ્લા પુરવઠા અધિકારી હાશમીએ ગાંધીધામની નવનીત એજન્સી દ્વારા જે બાટલાઓ ગેરકાયદેસર સંગ્રહ કરવામાં આવ્યો હતો તેના ઉપર દરોડો પાડી 300 બાટલા કિંમત રૂપિયા 8 લાખના કબજે કરી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવતા ગેસ એજન્સીમાં ફફડાટ. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લા પુરવઠા અધિકારીની કડક કાર્યવાહી. રાપરના ચિત્રોડમાં આરોગ્ય કેન્દ્ર નજીક ગેરકાયદેસર બાટલાના સંગ્રહ બદલ કાર્યવાહી કરવામાં આવે છે. કચ્છના કલેક્ટર આનંદ પટેલની સીધી સૂચનાના પગલે જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હશમી અને રાપરના મામલતદારે કડક કાર્યવાહી કરી હતી. ગાંધીધામની નવનીત ગેસ એજન્સી સામે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઓઇલ માર્કેટિંગ કંપનીના સેલ્સ ઓફિસરની બેદરકારી સામે આવી છે. પીઈએસઓની મંજૂરી વગર ગેસ બાટલાનો સંગ્રહ કરવામાં આવ્યો હતું. પુરવઠા અધિકારીએ 300 જેટલા બાટલા કિંમત રૂપિયા 8 લાખના કબજે કરી કલેક્ટરની સૂચના અનુસાર ધાક બેસાડતી કાર્યવાહી કરી છે.